આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે ABVP વિરોધ પ્રદર્શન કર્યું છે. સ્ટુડન્ટ ફેડરેશન ઓફ ઇન્ડિયા SFI ના ગુંડાઓ દ્વારા જ કેરળમાં પશુ ચિકિત્સા વિજ્ઞાનના બીજા વર્ષમાં વિદ્યાર્થી જેએસ સિદ્ધાર્થની નિર્દયતાથી હત્યા કરી વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિરોધ કરનારાઓ જણાવ્યું છે કે પશુ ચિકિત્સક સમુદાયને આંચકો આપ્યો નથી, પરંતુ સમગ્ર દેશમાં શિક્ષણ લઈ રહેલા વિદ્યાર્થીઓની સલામતી અંગે પણ ગંભીર ચિંતાઓ ઊભી કરી છે. જેએસ સિદ્ધાર્થનની ઘાતકી હત્યાના આરોપી એસએફઆઈના ગુંડાઓને કડકમાં કડક સજા કરવાની માંગ પણ કરી છે. સિદ્ધાર્થન અને તેના પરિવારને ન્યાય મળવો જોઈએ તેવી માંગ પણ કરી છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સમગ્ર ભારતભરમાં વિરોધ પ્રદર્શન પણ કર્યું છે.
જી નમસ્તે, જયદીપ જિંજાળા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સુરત મહાનગર મંત્રી.
જે આજે શાનો વિરોધ કરવામાં આવ્યો?
કેરળમાં જે એસએફઆઈના ગુંડાઓ દ્વારા વેટરનરીમાં અભ્યાસ કરતા જેએસએમ સિદ્ધાર્થન નામના વિદ્યાર્થીની જે પ્રકારે નિર્મમ હત્યા કરવામાં આવી છે, તો એ વિષયને લઈને વિદ્યાર્થી પરિષદ આજે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે.
શું માંગો છે આપ?
આ માંગ જ એક જ પ્રકારની છે કે વિદ્યાર્થી અને વિદ્યાર્થીના પરિવારને ન્યાય મળવો જોઈએ, એસએફઆઈના ગુંડાઓને તાત્કાલિક ધોરણે સજા થવી જોઈએ. એ વિષયને લઈને આજે માંગ મૂકવામાં આવી છે.
શું બનેલું ત્યાં? શું ઘટના બની?
એસએફઆઈના ગુંડાઓ દ્વારા જે રાઇટ વિંગનો જે એક ભારતીય વિચારધારાના વિદ્યાર્થી જેની નિર્મમ હત્યા કરવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક તેના અંદર રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્રહિતની ભાવના હતી, એ ભાવનાને આ લોકો પચાવી ન શકતા આજે વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી છે.
શું માંગ છે આપ?
વિદ્યાર્થી પરિષદની એક જ માંગ છે કે આ વિદ્યાર્થી અને એના પરિવારને તાત્કાલિક ધોરણે ન્યાય મળે અને એસએફઆઈના ગુંડાઓને તાત્કાલિક ધોરણે સજા થાય, એ વિષયને.
મનોજ જૈન, Gujarat પ્રાંત Media સહ સંયોજકની જવાબદારી ABVP. આજે યુનિવર્સિટી મેઇન ગેટ ખાતે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. એ સિદ્ધાર્થનો નામનો જે વિદ્યાર્થી છે, વેટરનિટી કોલેજમાં જે ભણતા હતા કેરલામાં, એમના સાથે જે અન્યાય થયું, જે ઘોર અન્યાય થયું, એમને પોતાનું જીવન ગુમાવવું પડ્યું, એના માટે આજે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. અને એ પણ કોના દ્વારા? તો એસએફઆઈના જે ગુંડા તત્વો છે, જે કેરલામાં રહે છે અને કેરલા સરકાર એ લોકોને બધું પૂરું પાડે છે, તો એ લોકોના વિરુદ્ધ આજે અમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. અને સિદ્ધાર્થને જ્યાર સુધી ન્યાય નહીં મળે ત્યાર સુધી વિદ્યાર્થી પરિષદ એમ જ આંદોલન કરતું રહેશે અને ન્યાયની માંગનો ઉપાડ કરતું રહેશે.